ગુજરાત હાઈકોર્ટે મુન્દ્રા તાલુકાના નવીનાલ ગામમાં ગોચર જમીનની ફાળવણી અંગે તેર વર્ષ જૂના વિવાદ અંગે રાજ્ય સરકારને નિર્દેશો જારી કર્યા છે. હાઈકોર્ટે રાજ્ય સરકારને Adani port and S E Z limited પાસેથી જમીન પરત લઈ પોતાના ઠરાવનો અમલ કરવા કહ્યું છે. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ અને કચ્છના જિલ્લા કલેક્ટર મનોજ કુમાર દાસે શુક્રવારે સોગંદનામું દાખલ કરીને જણાવ્યું હતું કે ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજ્ય સરકારે એપીએસ ઇઝેડ લિમિટેડ પાસેથી નવીનાલ ગામ માટે ચરાઈની જમીન પરત લેવાની દરખાસ્તને મંજૂરી આપી છે. મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલ અને ન્યાયમૂર્તિ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે સોગંદનામા જોયા બાદ રાજ્ય સરકારને પોતાના ઠરાવને ઝડપથી અમલમાં મૂકવાનો નિર્દેશ આપ્યો હતો. કોર્ટે આ અમલીકરણની પ્રગતિનું મૂલ્યાંકન કરવા માટે કાર્યવાહી છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી મુલતવી રાખી છે.